નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલમાં. તો રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા જે આવનાર જ્ઞાન સાધના પરીક્ષા માટેના જે અમુક ફેરફારો કરવામાં આવ્યા છે, પરીક્ષાની તારીખમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે, કયો નવો સુધારો થયો છે તે અંગે સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપવાની છે. તો વિડીયો છે તમે લાસ્ટ સુધી જોજો, બિલકુલ સ્કીપ ના કરતા. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, ખાસ વિડીયોને એક લાઇક પણ કરી દો. અને હજુ સુધી WhatsApp group, Telegram group, Telegram ચેનલને જોઈન ના કરી હોય તો એ પણ જોઈન કરી લેજો. એની લિંક તમને વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. તો આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો તારીખ 26/3/2025નો આ પરિપત્ર છે. હવે એમાં તમને ખ્યાલ જ હશે કે આ ફોર્મ કોણ ભરી શકે છે. તો હાલમાં ધોરણ 8માં અભ્યાસ કરતા બાળકો આ ફોર્મ ભરી શકે છે. એટલે કે જેમને 1થી 8 ધોરણ, એટલે કે 1થી 7 ધોરણ સરકારીમાં અને હાલમાં પણ સરકારી 8માં અભ્યાસ કરતા હોય સરકારીમાં જે પ્રાથમિક શાળા છે તેમાં, અને આરટી હેઠળ જે વિદ્યાર્થીઓ પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ આ ફોર્મ ભરી શકે છે. ફક્ત પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરતા હોય અને આરટી હેઠળ ના હોય તો ફોર્મ ભરી શકતા નથી. જો આરટીઈમાં હોય, આરટી સ્ટુડન્ટ હોય, એટલે કે ધોરણ 1માં આરટી હેઠળ પ્રવેશ મેળવેલ હોય અને હાલમાં ધોરણ 8માં પણ આરટી હેઠળ અભ્યાસ કરતા હોય તો ફોર્મ ભરી શકે છે, અને સરકારી શાળામાં અભ્યાસ કરતા હોય તો પણ ફોર્મ ભરી શકે છે. તો મિત્રો, પહેલાં વાત કરીએ તો ધોરણ 8 સુધીનો સળંગ અભ્યાસ પૂર્ણ કરેલો અથવા હાલમાં ધોરણ 8માં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થી ફોર્મ ભરી શકે છે. હવે તેમાં તમને ખ્યાલ જ છે કે ધોરણ 9માં તમે એડમિશન લો છો તો ટોટલ જે 25,000 વિદ્યાર્થીઓને મેરિટ લિસ્ટમાં સમાવેશ કરવામાં આવે છે અને આ 25,000 વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે. હવે આમાં એક સુધારો કરવામાં આવ્યો છે મિત્રો, કે હવે વિદ્યાર્થીને છે તે આશ્રમ શાળાઓ જે સ્કૂલો છે તેવી 74 આદર્શ નિવાસી શાળાઓ, 74 આદર્શ નિવાસી શાળાઓમાં ધોરણ 9માં પ્રવેશ આપવામાં આવશે. આ એક મોટો સુધારો છે. તમે જે રીતે સીઈટીની ધોરણ 5માં એક્ઝામ આવે છે, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, એમાં પરીક્ષા પાસ કરે છે તો તેમને Raksha Shakti school, Gyan Shakti residential school, tribal school જેવી સ્કૂલમાં એડમિશન મળે છે અને સ્કોલરશીપ બી મળે છે. તો આમાં એવું છે કે જે ધોરણ 9માં આદર્શ નિવાસી શાળાઓ છે, પહેલાં આદર્શ નિવાસી માટે અલગ ફોર્મ ભરાતા, જે વેબસાઇટ આવે છે સમાજ કલ્યાણ વેબસાઇટ, તે વેબસાઇટમાં અલગથી ધોરણ 9 માટે આદર્શ નિવાસીમાં એડમિશન લેવું હોય તો ફોર્મ ભરાતા. પરંતુ હવે આ વખતે એવો સુધારો કરવામાં આવ્યો છે કે જ્ઞાન સાધના સ્કોલરશીપના જે માર્ક્સના આધારે તમને આદર્શ નિવાસી શાળામાં એડમિશન મળશે. એટલે કે તમે જે રીતે પહેલાં ફોર્મ ભરતા હતા આદર્શ નિવાસી શાળામાં એડમિશન મેળવવા માટે, જે વિદ્યાર્થી ફોર્મ ભરેલું હતું પહેલાં ગયા વર્ષે પણ આદર્શ નિવાસી શાળામાં જે ઓનલાઈન ફોર્મ ભરાતા તે હવે ફોર્મ નહીં ભરાય. હવે તમારે છે જ્ઞાન સાધના પરીક્ષા પાસ કરવી પડશે, મેરિટમાં નામ આવશે તો જ તમને આદર્શ નિવાસી શાળામાં એડમિશન મળશે.
તો મિત્રો, આ એક સુધારો છે. તો હવે તમારે જો ધોરણ 9ની અંદર આદર્શ નિવાસી શાળામાં એડમિશન મેળવવું હોય તો તમારે છે જ્ઞાન સાધના પરીક્ષાનું ફોર્મ ભરવાનું છે. જેમને પહેલેથી ફોર્મ ભરેલું છે તેમને કંઈ જ કરવાની જરૂર નથી. અને હા, ઘણા વિદ્યાર્થીઓને ડાઉટ છે કે આપણે ફોર્મ ભરી દીધેલું છે અને હોલ ટિકિટ બી આવી ગઈ છે. મેં આ પહેલાં વિડીયો અપલોડ કર્યો હતો. તો હોલ ટિકિટ પણ ફરી નવી આવશે મિત્રો, હોલ ટિકિટ પણ નવી આવશે. હવે જે હોલ ટિકિટ જૂની છે તે હોલ ટિકિટ ઉપયોગમાં લેવાય નહીં, કારણ કે તેમાં પરીક્ષાની તારીખ પણ અલગ છે અને લગભગ સેન્ટર પણ તમારે ચેન્જ થઈ શકે છે. હવે છે જે નવા વિદ્યાર્થીઓ ફોર્મ ભરશે તેમની બી હોલ ટિકિટ છે તે નવી આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે તારીખ 27/3/2025થી તારીખ 7/4/2025 સુધી છે ફોર્મ ભરી શકાશે. જ્ઞાન સાધના જે પરીક્ષા માટેનું ફોર્મ છે તે ફરી ચાલુ થયા છે. જો તમારે ફોર્મ છે ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ ભરાવવું હોય તો તમે આપેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તો અમે ન જેવી ફી સાથે તમને ઘરે બેઠા ફોર્મ ભરી આપીશું અને ફોર્મ ભરેલ પ્રિન્ટને તમને વોટ્સઅપમાં મૂકી દઈશું. તમારે વોટ્સઅપમાં જે પણ તમારી માહિતી છે, વિદ્યાર્થીનો ડાયસ કોડ, ટીચર કોડ અને સ્કૂલનો ડાયસ કોડ તેમજ પ્રિન્સિપાલ મોબાઈલ નંબર અને વાલીનો મોબાઈલ નંબર છે તે વોટ્સઅપ મેસેજ કરી દેવાનો છે. મેસેજમાં મૂકશો અને તમારું ફોર્મ ભરાશે એટલે તમને પ્રિન્ટ મોકલી દેવામાં આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો, તારીખ 27/3/2025થી તારીખ 7/4/2025 દરમિયાન ફોર્મ ભરી શકાશે. હવે એની વેબસાઇટ છે એસઈબી એક્ઝામ અથવા સ્કૂલ અટેન્ડન્સ, જે સરકારી શાળા માટે છે અને જે સ્વનિર્ભર શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે એસઈબી એક્ઝામ વેબસાઇટ છે. તો મિત્રો, મેં તમને કહ્યું જે માહિતી તમને ખ્યાલ આવી ગયો છે એમ કે જે વિદ્યાર્થીઓએ ફોર્મ ભરેલું છે તેમને ફરી ફોર્મ ભરવાની જરૂર નથી, પરંતુ જે વિદ્યાર્થીઓને આદર્શ નિવાસી શાળામાં એડમિશન લેવું છે ધોરણ 9ની અંદર અને પરીક્ષા પાસ થશો તો તમને આદર્શ નિવાસી શાળામાં એડમિશન મળશે. તો તમારે આદર્શ નિવાસી શાળામાં એડમિશન મેળવવું છે તો જ્ઞાન સાધનાનું પરીક્ષા ફોર્મ ફરી ચાલુ થયા છે, તો તમે ફોર્મ ભરી શકો છો અને જે તારીખ 7/4/2025 સુધી ફોર્મ ભરી શકાશે. હવે પરીક્ષાની જે તારીખની વાત કરીએ તો પરીક્ષાની તારીખમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો, જે પહેલાં પરીક્ષાની જે તારીખ હતી 29/3/2025 સુધી તેની હોલ ટિકિટ બી આવી, પરંતુ હવે ચેન્જ થઈને તારીખ 12/4/2025ના રોજ પરીક્ષા યોજવામાં આવશે અને આના ફોર્મ છે તે 7 તારીખ સુધી ભરાશે. એટલે કહેવાનો મતલબ કે 7 તારીખ સુધી ફોર્મ ભરાશે તો 9, 10, 11, 10, 11 અથવા 9 તારીખ સુધીમાં તમારી હોલ ટિકિટ બી આવી જશે. પરીક્ષાના 2 દિવસ પહેલાં હોલ ટિકિટ આવી જશે, એટલે તમારે ચિંતા કરવાની જરૂર નથી. અને જ્યારે પણ નવી હોલ ટિકિટ આવશે વેબસાઇટમાં તો હું તમને તરત જ વિડીયોના મારફતથી જાણ કરીશ અને ગ્રુપમાં અને ટેલિગ્રામ ગ્રુપમાં પણ આપણે ચેનલ છે તેમાં પણ મૂકી દઈશું, તો તમે એ પણ જોઈન કરી લેજો. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. તમારે કંઈ પણ ડાઉટ હોય, કંઈ પણ પ્રશ્ન મૂંઝવતો હોય તો તમે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. હું પ્રશ્ન જો યોગ્ય લાગશે તો તેનો અવશ્ય ઉત્તર આપીશ. તો તમે કોમેન્ટમાં તમારો જે પણ પ્રશ્ન રજૂ કરી શકો છો. વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારે શેર કરો શેર પણ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મળે છે બીજા એક નવા વિડીયોમાં.